તો હવે આગળ આ તરફ આપણે વાત કરીએ વલસાડની, તો વલસાડ શહેરમાં સોમવારના રોજ સવારે 10 વાગ્યાની આસપાસ ધરમપુર ચોકડી ડીમાર્ટ સામે આવેલા ઝૂંપડાઓમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. આ ઝૂંપડાઓ નગરપાલિકા દ્વારા આપેલા ડોર ટુ ડોર કચરો પરિવહન કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરનારા જે કર્મચારીઓ છે તે લોકોની વસાહત હતી. આગ લાગતા અંદાજે 8થી 10 જેટલા ઝૂંપડાઓ બળીને ખાખ થઈ ગયા અને આ ઘટનાની જાણ થતાં જ તરત જ ફાયર વિભાગને જાણ કરવામાં આવી અને તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા. ફાયર વિભાગે પાણીના મલખો ચલાવી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસો કર્યો હતો. ત્યારે આ ઝૂંપડાઓમાં કોઈ પણ વ્યક્તિ હાજર ન હોવાને કારણે કોઈ જાનહાનિ કે ઈજાઓ થઈ ન હતી અને જે એક રાહતની બાબત છે. આ ઘટનાથી સ્થાનિક વસ્તીને હલચલ લાગી હતી અને ત્યારે આ ફાયર વિભાગ અને નગરપાલિકા ટીમ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી અને આગ વધુ વિસ્તૃત નહીં થાય તે માટે પગલાં લીધા હતા. આ ઘટના સ્થાનિકો માટે ચેતવણી રૂપ બની છે અને જેમાં તેઓ જાગૃત રહેવાની જરૂર છે. નગરપાલિકાને ફાયર વિભાગ આગળ વધીને આવનારા સમયમાં સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે પણ તૈયાર છે.